ભાવનગર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે દિવાળીના તહેવારમાં કેમિકલનો ઉપયોગ કરી ગેસ લાઇટરની મદદથી સ્પાર્ક આપીને વિસ્ફોટક અવાજ કરતી પીવીસી કાર્બાઇડ ગનના જથ્થો એક શખ્સ સાથે ઝડપી લીધો હતો. ભાવનગરની એસઓજી પોલીસે 25 વારિયામાં રહેતા શાલિક ઉત્તમ બેલદાર નામના મહારાષ્ટ્રના શખ્સને 71 પીવીસીની ગન અને કેલ્શિયમ કાર્બાઇડ પડીકી 145 મળી કુલ રૂપિયા 12,120ના મુદ્દામાલ સાથે ઝડપીને ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.
પણ મારે પાછું બિયારણ ગોતાવાનું હોય ને.
એ બોલાવ્યો છે ભાઈને પણ ફોન.
ફોન કરો ને સાહેબ.